મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશન કાર્ડ ધારકો માટે સૌથી મોટી સહાય મળશે, અડતાલીસ હજાર રૂપિયાની સહાય સીધી બેંક ખાતાની અંદર. કઈ યોજના અંતર્ગત આ સહાય સરકાર તમને ચૂકવશે, સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, સરકાર દ્વારા ચલાવવામાં આવી રહેલી માનવ કલ્યાણ યોજના અંતર્ગત સરકાર અડતાલીસ હજારની સહાય મળશે. તો માનવ કલ્યાણ યોજનાનો લાભ માત્ર ગ્રામ્ય વિસ્તારોમાં લાભાર્થી છો તો ગરીબી રેખાની યાદી એટલે કે બીપીએલ રેશનકાર્ડ જો તમારી જોડે હશે તો તમારે આવકનો દાખલો રજૂ કરવો પડશે નહીં. અને જો મિત્રો બીપીએલ રેશનકાર્ડ તમારી જોડે નથી તો તમારે આવકનો દાખલો આપવાનો રહેશે. તો આર્થિક રીતે પછાત વર્ગના હોય કુટુંબને વાર્ષિક ગ્રામ્ય વિસ્તારોમાં એક લાખ વીસ હજાર સુધીનો આવકનો દાખલો અને શહેરી વિસ્તારોમાં દોઢ લાખનો આવકનો દાખલો. તો લાભ મળશે. વર્ષ એટલે કે સોળથી સાઠ વર્ષની જો તમારી ઉંમર થતી હોય તો તમે આ યોજનાની અંદર ફોર્મ ભરી શકો છો. મળશે સહાય પાંચ હજારથી અડતાલીસ હજાર રૂપિયાની સહાય તમને આપવામાં આવશે. તો મિત્રો, આની અંદર સહાય મેળવવા માટે તમારે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દરેક જિલ્લાની અંદર હોય છે, તો ત્યાંથી તમે આ ફોર્મ ભરી શકો છો. તો કયા કયા પુરાવા જોઈશે? પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ, બીપીએલ તમારું રેશનકાર્ડ હોવું જોઈએ, ઉંમરનો પુરાવો, જાતિનો પુરાવો, ગ્રામ્ય વિસ્તારની અંદર બીપીએલ સ્કોર સાથે તમારે શહેરી વિસ્તારમાં સુવર્ણ રોજગારી કાર્ડ અથવા નકલ અથવા આવકનો દાખલો, ધંધાનો જે તમારો અનુભવ હોય એનો દાખલો અને ચૂંટણી ઓળખપત્રની નકલ અથવા આધાર કાર્ડ તમારે આપવાનું છે. તો મિત્રો, જુદા જુદા ધંધા અંતર્ગત જુદી જુદી સહાય મળતી હોય છે. તો એ સહાય આપણે જાણીશું કે કેટલી કયા ધંધાની અંદર મળે છે. તો એની અંદર આપણે વાત કરીએ છીએ કે કડિયા કામ કરે છે એમને ચૌદ હજાર પાંચસો, સેન્ટિંગ કામ કરે છે એમને સાત હજાર, વાહન સર્વિસિંગ અને રિપેરિંગમાં સોળ હજાર, મોચી કામની અંદર પાંચ હજાર ચારસો પચાસ, દરજી કામની અંદર એકવીસ હજાર પાંચસો, ભરતકામની અંદર વીસ હજાર પાંચસો, કુંભારી કામની અંદર પચીસ હજાર રૂપિયા, વિવિધ પ્રકારની ફેરી મારે છે એમને તેર હજાર આઠસો, પ્લમ્બરની અંદર મળશે બાર હજાર ત્રણસો, બ્યુટી પાર્લરની અંદર અગિયાર હજાર આઠસો, ઇલેક્ટ્રિક રિપેરિંગની અંદર ચૌદ હજાર છે. સાથે મિત્રો, ખેતીલક્ષી લુહારી વેલ્ડિંગ કામની અંદર પંદર હજાર, સુથારી કામમાં નવ હજાર ત્રણસો, ધોબી કામની અંદર બાર હજાર પાંચસો. સાથે મિત્રો, સાવરણી સુપડા બનાવે છે એમને અગિયાર હજાર રૂપિયા, દહીં દૂધ વેચનાર ફ્રીજ ખરીદવા માટે દસ હજાર સાતસો, માછલી વેચનારને મળશે દસ હજાર છસો, પાપડ બનાવે છે એમને તેર હજાર રૂપિયા મળશે, અથાણા બનાવે છે એમને બાર હજાર રૂપિયા. સાથે મિત્રો, જે ગરમ ઠંડાની જે દુકાન હોય છે એમને પંદર હજાર રૂપિયા, પંચર કીટ માટે પંદર હજાર રૂપિયા, ફોન મિલ માટે પંદર હજાર, મસાલા મિલ માટે પંદર હજાર, રૂ દિવેટ બનાવે છે એમને વીસ હજાર, મોબાઈલ રિપેરિંગની અંદર આઠ હજાર છસો અને મિત્રો પેપર કપ ડીશ બનાવવા માટેનું જે મશીન હોય છે એ સખી મંડળ હોય છે એમને અડતાલીસ હજાર, હેર કટિંગ વાણંદ એની અંદર મળે છે ચૌદ હજાર અને રસોઈ કામ માટે પ્રેશર કુકર ઉજ્જવલા કનેક્શન લાભાર્થીને ત્રણ હજાર રૂપિયા મળે છે. તો મિત્રો, આ પ્રકારે અલગ અલગ ધંધાદારીઓને પાંચ હજારથી લઈને અડતાલીસ હજારની સહાય મળે છે. જો તમારે આની અંદર ફોર્મ ભરવું હોય તો તમારે સંબંધિત જિલ્લાની જે ઉદ્યોગ કેન્દ્ર હોય છે ત્યાં જઈને તમે માહિતી મેળવી અને ત્યાં ત્યાં તમે ફોર્મ ભરવી અને સહાય મેળવી શકો છો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.